બોટાદના ગઢડા સ્વામીના બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા ગઢડા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ સહિત તમામ પોલીસ કર્મચારીઓને રક્ષાસૂત્ર બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. ગઢડા ટાઉન પોલીસ સ્ટેશનના P S I, A S I, head constable, constable સહિત તમામને રાખડી બાંધી દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. બ્રહ્માકુમારીની બહેનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પોલીસ સ્ટેશન એ ગુનાખોરી અટકાવવાનું સ્થાન છે, ત્યારે નકારાત્મક વાતાવરણના બદલે પોઝિટિવ એનર્જીથી પોલીસ સ્ટેશનો માહોલ પવિત્ર બને તે માટે પણ પોલીસ સ્ટેશનમાં આવા પવિત્ર તહેવારો ઉજવવા જોઈએ.
તો ભારતીય સંસ્કૃતિની પરંપરા અનુસાર દરેક બેન પોતાના ભાઈને રાખડી બાંધે છે. તો અમે ખાસ આજે ગઢડા પોલીસ સ્ટેશનની અંદર રક્ષાબંધનના કાર્યક્રમ માટે આવ્યા હતા. તો જેની અંદર આજે સમય અનુસાર દુનિયાની અંદર ચારે બાજુ નેગેટિવ વાતાવરણ છે અને એ નેગેટિવ વાતાવરણમાંથી આપણે પોતાની સ્વયંની સુરક્ષા કઈ રીતે કરવી, સ્વયં સુરક્ષિત હોઈશું તો આપણે વિશ્વની પણ સુરક્ષા કરી શકીશું. એવા શ્રેષ્ઠ વસુદેવ કુટુંબકમની ભાવનાથી આજે રક્ષાબંધનનો કાર્ય અમે ઉજવવા માટે આવ્યા.